અરે આ જેવી હારી વસ્તુ એક કે નહીં કોને લોડા મોડા ઉતાર્યા મારા હાથમાં જ લાગે
એવી કાલે તે
સુધી ને મરદ માણસ છે ને બધાને મોકો આપે.
આના ભડવા
હમ હું બધાને મોકો આપી તમને દે. રેડી?
બધા તને આપી દે.
એક સ્કોડ વાંહે ઉતરી છે ઓલા.
મોઢું ખુલ્લું રાખજો, બધાને મોકો મળે છે. એની માદર મારી હે. હાલો મારી પાસે મસ્ત ગન આવી ગઈ છે. બેકમાં જો બધા
ઓલા મારી પાસે કઈ
શોધી ને આપણે ઉતરવી એટલે ભલે બંદા વહેલા ઉતરી જવાય પણ આપણી પરફેક્ટ ઓલું હતું. અંદર ઝાડુ ડાલ. એ લોડા સોદલનો મોર કરી પાછો વયો જાય છે. આ બાજુ ચાલો ખોલી જો ખોલી જો આ પીકીને ખોલી જો. હજી બહાર છે
આવ્યો પાછળથી.
તો મારી લે મારી લે.
ડબલ એક્ટર છે ભડવા પાસે.
અરે એની મની ગેંડ મારી લ્યો. હાલો ઈ જો, હાલો હાલો શોટ
કિલ છોરે મામા આમ જો ઓ
જો, હાલો ઈ તે
એમ પણ માણા રેવી ગયા ને
આવજો આવજો આવજો.
કિલ છોરે કાકા.
હાલો હજી પીકીનો જો, આવજો આવજો.
ઓય ભડવા
પિક્કા ફંડને જાદા પિક્કા.
અંદર જાવ જલ્દી.
લા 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 અંદર છે જ મામા પાસે.
અરે લોડા ઉભો રહે ઘડીક, મેડિકિટ તો મારવા જો.
લાલા આ એની લાલા છે જાઓ જોવો ને.
એટલે હા એ પેલા કેવાય આ બધું યાર, નાની નાની વસ્તુ પેલા કયો મને. ઓલા ભાઈ બન પાસે રહેજો તમે, હારે રહેજો, ઓલા પાસે જાઉં છું.
ના ના કાળ બધા ભડવા.
મેણ આવ્યો આવ્યો મામા આ બાજુ છે.
હુપ હુપ
આય છોરાઈ જો બોલ ઓ આ ઓ
ભાગ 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 ભાગ.
એ
હવે હજી
લે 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 લે. આ એક ગોળી એક ગોળી એક ગોળી ફેન્સો તો ભૂલ અદની બેંડા મારો ભડો માર.
અમે નહીં આવી
એક ગોળીના બાપનો ભડો સૂચી નાખજે. પાછો ભાગ્યો તો તો વાંચો જમણી બાજુ તો ભાગે ભાગે. એની મિની ગેંડમાં કરે પેલા ખાઈ લોડા સાય નહીં ઇમોટ કરી છે લોડાને.
મામા હામો આવ્યો બરોબર.
કાળિયા માર લોડા. ક્યારેક તો અમુક બંદા શોધીને હેકર આવી જાય ને એવું લાગે.
આપણે મરે નહીં તો ક્યાં
મામા મારી પાસે એક ટોકન નથી.
મેં કાળિયા બધા સૂથી નાખ્યા હતા, પણ આ છે ને ઓલા બંદાને મારવા મારવા રહ્યો ને, મેં કીધું હું એને સાંસ આપું, પણ સાંસ આપ્યો તેને હાસું લઈ લીધો.
બસો ટોકન છે મારા એ જાના ભડવા. હાઈટ હાઈટ મેં તને આપી દીધો
અરે યાર આ તો કિસ્મતના ખેલ છે. માણસ માણસ.
બંધો મામા
એ લાલ એવું દોડી
લાલે ભડવા
ગયો એક ગયો.
મારો મેપ કેમ એવો થાય છે?
એ મામા એક જ ગોળીનો ત્રણ બંદા છે અહીંયા,
રે
પેલા રીવા કીધો હું પાછળથી જાઉં. એક નોક છે
બધા ડેમેજ છે. ગરી જાઓ કાકા. મામા મારે છે, મારો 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 મારો. એક ભાગ્યો બરોબર, એક ભાગ્યો ઈ મામા નાનીથી પાછળ ગયો જોર્યો બરોબર.
હવે મેળી મારું રહેજો ઘડી માને જો કે
એક નંબર
લાલ મારું ભાઈબંધ બીજું ન હોય વાત જ ન હોય.
તું હું ગાઈ લાલ મારતું તું.
માર્યું હો બાકી, માર્યું માર્યું બાકી.
હું ભણા ને ભણા કેમ હતું ભણા
તારા મામો મૂંઢીએ જીવે કઈ મારી એવું નથી.
મારો મામો બાકી રમી ગયો હતો.
ભણવા
તારા મામો આવો થતો લોડો આવો લો. જમે બે બધા થઈ જાય રીવાય છે કો ઉપર હવામાં જોવો તો
ઘડી ગયો ભણા રીવે કીધું.
બંદો હામો આવે હું રીવા કહી દઉં.
એક ગોળીનો બંદર રહ્યો.
ભાગ્યો ભાગ્યો અંદર ભાગ્યો.
અંદર ગયો ઉપર હારે હું
હાલો કાકા તો શોધાઈ ગયું, કાકાનું શોધાઈ ગયું.
I need equipment.
ચાલો
ભાગો. કાળિયો ઊભો રહેતો યાર, હારે જાઉં ને યાર હું. જો લાલ એવું જેલે અહીંયા વધારે બંધા હો.
આવું છું. ત્રણ બંદા હે ટોટલ.
જોતો જોતો પછી કે મદદ નહીં કરાવતા, ગેંડ મદદ કરાવ. બંધો આવ્યો. આ જો આટી ગયો એની મેની ગેંડ મારે ગ્લુ નાખો છે બે.
હવે તમે માર્યા હતા નાય બંદા છે.
જમણી બાજુ બીજો બંધ આવી ગયા, ચાર જણા થઈ ગયા. સોદા જા ભણા ભાગી જઈએ. ભણા દે દે ડાબ્યો છું ડાબ્યો છું દે. ઓય ભણા ઓય બોય બોય જે ભાગો દે તો જે ગ્લુ
મારી ગયો મામા, મારો મામા, મારો ડાઉન છે મામા, રિવાય થઈ જશે
ન્યા જા ન્યા જા કાળિયા તારી
કેટલા છે બંદર ભણા?
ભાઈ. ઓલો ભાગી ગયો તો આવી ગયો પાછો, ભાગી જાવ.
કેવું માર્યું તું, કેવું રમી ગયો તા કાળિયા, હાથ કે સોર લીધા.
હા, અમારો હાથ ભરા તારી પછી લાડી કિલ કરેલા છે ભણવા.
સોરેલા જ છે.
તું હું કરતી હતી કિરકિરી.
મારું એમબી ભાઈ ત્રણ નું મેં કર્યું, મામા લઈ ગયો.
મારો આ ભણા
આ લોડાને બસાવવા બસાવવામાં શોધીને હું મરી ગયો ન્યા.
કોને બસા?
તું ફેન શોધના કહું છું ઉભો રે લગી શોધેલ.
હું લગભગ જીવું છું, તું મરી ગયો ભણવા.
પણ તને તારી વાહે વાહે આવતો તો તમારી પાસે ત્રણ જણા ગીરી ગયા.
ગાઈડ મારવા મારવા આવતો તો મારે હું કે હું છોકરી છું, મારી પાસે પાછળ આવતો તો
મને એવો ટેવ નહીં હે.
બસ હો બસ, ઉતરી જાઓ.
કદે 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 અહીંથી કદે મને પેલા રિવે કરી દેજે એટલે ટોકન વધે. પેલા ટોકન નોટિસ કરતો
તું ગોદા ઘણી માં તારા
રિવે કરો, ઉતરીને રિવે કરો.
બાઈ થા લોડા નહીં કરો જા. એક તો સોજનો મગજ ઠેકાણા નો ફાટી ગયો અને આધાર દા બોલ એની બેન ને બોટિયા મરી ગયા. બોલ એ કાળિયા લીધે લોડા લીધે એક જગ્યા ગેંડ નો ઊભી રાખે ઘડી કીધે.
તારે સોચેલા ઊભી રાખી દેવાય ને ક્યાંય તારી.
અને એમ થાય ભાઈઓને મદદ કરે પણ તમને ભેંસ શોધના હોય જ નહીં કઈ.
ઉપર રિવાય
એટલે લોડા કેને રિવાય કરો એમ
રિવાય કરો ને. આ માર ખાય કોણ ખાય?
આ ટીજી અંદર
ગુ ખવડાવવાને
એ ભણા તને ભાવે મને એવું શરૂ કરવું નથી ને કરી નહીં. હું ઉપર જાઉં છું.
ઓલા નહીં નથી.
હાલે એ કાળિયા વા અરે રે
અરે તારા સળ વધારે રે મારી.
લોડા
હું આઈ ગયો છું, હું આઈ ગયેલો જ ને.
હા
હા ખબર પડે નહીં બોલવાની આઈ છે ના શોધણી.
મામા બંદો આવે તમારે એક્ઝેક્ટ આમાં બંદા બે.
મારી પાસે
કા મામા કીધું મેં, કાકા નહીં.
એ હજી મારો ભડવા પાછળ ભાગી ગયો. અહીંયા આય તારી મશીના હાડ પાછળ છે ભડવા.
આ બંદો હામો છે મારી મારી હામો બંદા છે, મારે રિવાય કરવા જવું પડશે.
અગાઉ મરી ગયો પછી આવ્યો.
ત્યાં ઢગલો બંદા છે કાળિયા. એ ટોકન ટેસ્ટ કે રે
હું ઘંટો ટોકન કેટલા
ટીક કરે ભાઈ ટીક કરે ભાઈ ટીક કરે ભણા રીવા કરવા તો પણ
અરે ગાઈડ મારે હમણાં પાછા બંદા છે. હાલો ગન મળી ગઈ મેરી.
હાલો ભાઈ બંધ ટીક કરે બસ
વાર લાગશે રિવાય રિવાય કરવાની.
શાંતિ રાખે ભડવા. જલ્દી જા ભણા નકર વહી જાય.
કાકા કરી દઉં વીસ સેકન્ડ ની વારે,
એ ભાણા ઉપર કોક સોદેલ ના મારે છે ભાઈ થાય કાળિયા.
એ માય જાય મરી જતો. આપણે એનું નથી જોવાનું પણ
કાંઈ વાંધો નહીં.
ઠીક તમે એકા બીજાનો જોવો લોડાવો તો
તારી મશીને કર કે
એ બંધો હોય
યે યે
આ જાય મરી જતો. આપણે શું છે પણ આ બધું આપણે એને રહેવું નથી.
એ કોક બીજે દી તો
ઉપરથી મારે છે, ઉપરથી.
એ મફતનું કીલી ભાગો કટી ગઈ છે.
એક જ ગોળીનો છે ડોડા, એક જ ગોળીનો રસ મારી દે.
ગ્લુ ફોડું, ગ્લુ ફોડું, ગ્લુ ફોડું.
આ ગ્લુ ફોન ને ફોન ને સોદેલ નહીં, હું અહીંયા જાઉં છું.
એ મારા ઘરમાં બંદો આવી ગયો, કેતા નહીં બોલ લાલ આવે એવું.
કટલે ગોળી મારી હો, કટલે ગોળી મારી પડવો હાવ ખોટીનો
જો હાલો એમ છે ત્યારે લોડા પે મેડિકલ ન મળી.
મારા ઘરમાં બંદો હોય બોલ.
જોઈને રિવાય કરેલો વગર
મારો લંડ રિવે કરો તો
મામા હેઠે બંદો હોય હેઠે.
એટલે જ ભણા ભાગ્યો આ
આ દેખાણો ગુલાબી ઘરમાં હું જાઉં છું એને મારવા. એ લોડા રિવે કરવા જાય કોકને.
મારી પાસે મેળી નથી અને મારી પાસે શાંતિ રાખીને લગ્યા
ચોદીના સાંટી જાઓ સાંટી.
હારો સાટી તને
હમ પેલા ભણ્યા ભાઈ લૂંટ હોય, પછી ભણીએ ત્યારે પ્રોપ લઈને લૂંટ હતો.
દીવાય નહીં કરો પેલા. હવે અમે કેવું
બંધો આવે છે કોણ
મારા બંદો ઉતરે એક નથી બે બંદા મારા હારે પીકમાં ગયા.
તો મરી જા. તો તું પીકમાં ગેણ મારવા જાશો, તું અહીંયા મર.
હું ક્યાં પીકમાં જાઉં?
ગેમ પેલા ગાય મોન્ટી બેનું જબરું તો આ બધા લોડા મને ખોટો હલકામાં લે.
મારો હા
સાહેબ બંધો હોય કયો ને
આને ભણવા ક્યાં છે બંદો?
તું કો ગ્લુઅલ મારે ગોળી મારે શું કરે તું અહીંયા પડ્યો પડ્યો?
લૂંટું છો ભાઈ હું
મારી પાસે કવર નહીં, મારે કવર લેવા જવું પડશે. ગાડી લ્યો ડેમેજ છે
પાડી દીધો ભાઈ બંધ.
બોટી હોય છે તો તમે સો ટકા તમે તે બંધો મરી જાય.
પેલો ભાઈ બંને ડેમેજ આપ્યું હતું ભાઈ
કે બંધો અહીંયા મારી પાસે એક્ઝેક્ટલી
તું એમ ચીકલી માઈ લે ભાઈ
ગયો કવર જોતું મારે. એ એ ઓલી થોમ્સન એક્સ
એ કેવી કાલે
એ લીધી છે, હવે હમણાં વાપરું કે ખબર પડે.
મસ્ત હાલે.
બે તો રે બે અહીંયા સોદણિયા ગોળી ખરીદવા જવી પડશે.
ટ્રોગન નો એમો કાઢો ને
બે ટ્રોગન એમાં કાઢો. મેં જ મેકી હતી ટ્રોગન, હેઠી પડેલી ગનું લ્યો પછી લોડો તમારે હું કાઢી લેવાનું હોય. હું કેવું સાહેબ?
અરે રેમી અમારે ક્યાં કાઢી લેવાનું આવે
એટલે જ ને સાહેબ હાચી વાત કે નહીં? મેરી ટેકો આપજો.
બરાબર.
આ કોક રીવે કરે પણ
મારી લઈ ગાલો
ક્યાં
એ લાલ આવશે, લાલ આવશે.
આવ્યું હું આવશે
માથે છે કોણ નાગીનું? ને ત્રીજાને કવર લઈ લો પેલા. એ બે પાછળ ગયો ખતમ લે ખતમ.
ઉપર છે તારી માન તો
એ ચેક લાલ હવે
ગોળી ઉડી ગઈ
ભાગ ભાગ પડવી
એ લોડી ઓલી લૂંટ ક્યાં ગઈ એની?
આ બાજુ અંદર
તારી પાસે અંદર છે સોદલ અંદર લઈ લીધો ને.
ખોપ ચામ લઈને દઈ દીધો ખોપ કાપ કાપ
અહીં આ ઇન્સ્ટાગ્રામ મીમ ક્યાંથી આવે છે? કોક
બંધ હોય પાછળ હજી.
એ પણ એમ હતો પણ કાપ કાપ કાપ. ગાઈસ વિડિયો જોઈ લેજો, ન જોઈએ તો કાપ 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 મસ્ત છે.
હાલે એ હાલ તો હાલ તો ડોડા ગાડી બે રશ મારી દેવી. અહીંયા છો એ એલ શેપ જ છે લોડા હલવાડી ભેન શોધ ના તું જો એટલામાં જ છે કે
કાપ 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 બાતતા નહીં.
માથે જવું છે. આ માથે જવું ચાલ તો ના ઓલું નાખી દીધું એને. રે ઓલા સામે વાળા એલ શેપે જ આવી
આ ભણા તારો ઓલે ત્રીજા એમપી ભાઈ જોતું છે?
હા ના ના મેં પેટ રોગો નહીં.
નોક છે ખતમ છે. હવે ગ્લોલ ફોડે લે, લૂંટી લેવી. બોમ્બ નો વગડે ડોડા, ગન મરે.
બે ભાઈ બંધ સોતાનો વેચ કરી દે ભાઈ, જો રમી જાવ. દસ કિલ છે,
યાર બિચારા
હા હેઠળ લબડે લે, મોટું ખોલ.
દસ કિલ છે ને બીજા હમણાં દેખાડું તને. જો આને કિલ કર્યા કે
કાંઈ વાંધો નહીં, આ રીવે ન કરતો ભાઈ. બે ભણા એ ગાડી એવી રીવે કરવા જાય ડોડા.
આસના લે આવો તો ગોળી. હા આવું છું.
ઉપર આવી, ઉપર આવી, હલકા હલકા. અરે એની મની ગેંડ મારે બસી ગયો સોદીનો.
ધુવાડો નીકળી ગયો, ધુવાડો નીકળી ગયો ગાડીમાં.
હું જાઉં છું રશ મારવા એની પાસે, એકલો શોધી કાઢું.
કઈ બાજુ આવે છે પણ?
હલકી ક્યાં ક્યાં ઉતરે?
ઉતરો ઉતરો.
ડબલ ડોરે
આ ગ્લુ નાખી. ના ના
હા રહ્યો,
અગલું નાખી ન્યા ખાલો.
હા હા
ક્યાં છે લોડો ભાઈ?
પાછળ બંધો, પાછળ બંધો ભણા,
એ આને અંદર ગયો ડોડા ડબલ ડોરમાં.
આમાં આમાં બંધો મામા આસમાં
ભણા બરોબર છે ભણા.
લે
રિવાય તમારે ભડવી
એકસો છોતેર ની અડી
ટકા રહેજો, આવું છું. એમ ટેન ની ગોળી જ નહીં હો કઈ. હા મળી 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 મળી.
ફૂલણી ના થઈ જાય આપણા ભાઈ, તરત મારવા મળે બાઉન્ડ્રી.
હજી ના ના
મેં એને જ માર્યું, ઓલા બંદા માર્યું તું. ભાગો એકલો તો શોધી ને તમે કઈ એક બંદો મને મારી જાય. એ કોકે રીવે કર્યા.
તો હેઠે જ ગિરા હો તો
અહીંથી નહીં હોય શકે, અહીંયા શોપ છે જ તે.
આપણે એલ શેપ જ રેવી ના અહીંયા જગ્યા છે.
ઉપર હવામાં ધ્યાન રાખો ભાઈ. ક્યાં ઉતરે પીકી ચોદો તારી પાસે?
ગાડી આવી
હલકે ગાડી ભણા, હું ગાડીએ જાઉં છું.
છે ભાઈ પાસે બંધો ઉતરે.
આ રહ્યો, આ રહ્યો. એને ખાલી દે, ખાલી દે ડોડા.
ઉતરો ભણા અહીંયા. એ ડેમેજ છે ભણા.
એ કાલે તારી પાસે લાલ કેમ આવે?
એ મારી ગાડી ફોન નહીં ઉપર છે.
ક્યાં છે બંદો? ક્યાં છે? માથે છે. એક અઠ્યોતેર ની એકોતેર ની અડી.
આ કાં ભાગી ગયો?
એ ભણા ડેમેજ હતો ભણા,
મને ખબર છે પણ ભાગી.
એ નોક છે જેલા, જેલા હમામી નોક છે. જેલા આવજે જેલી.
એ યાર આ મારી ગયો.
એક ગ્લુ નાખજે ખાલી જેલા, માથે બંદો. બે બાજુ ગ્લુ નાખજે, બે બાજુ બંદા છે. ભાણા રીવે કરવો પડશે, બસ રીવે કર.
ઓલો ભાઈ બન આવે છે.
ભલા આવતો
બે બાજુ બંદા છે શોધીને.
રિવાય કર રિવાય કર રિવાય કર બે.
ખરું રીવે ભણા.
થઈ ગયો લે.
ના ના ઓલા ભાઈ બને કરી દીધો.
ઓલો મરી ગયો ઉપર વાળો કે
એ ઉપર વાળો છે ભાઈ, અહીંયા અહીંયા ઉપર વાળો એક છે જ તે છે.
આ ઈ મરી.
ભાઈ છે
અહીંયા ઉપર એક છે ને, આ ઘરની માથે એક બંદો. જો રીવે કર્યો એને, એકને રીવે કર્યો એને.
યા ઘડીક દઉં એને.
હું હાવ ટોશે જાઉં છું.
હું આવું છું
જો લોકેશન જો.
કાંઈ નથી દેખાતો.
હા હવામાં ઉતરે.
અરે બંદો તો ઉતરે છે, લાલ એવું છે ભાઈ.
એક જ ગોળી નો હવામાં,
હેઠે છે ભણા.
બારી જ મારે લોડો.
હમ ભાઈ બધા બંધ ઉતરે
આ ઉતરો.
એક જ ગોળી નો હવામાં.
કોને?
હમણાં ઝોનમાં આવશે ભાઈ, ઝોનમાં ભાઈ આપણે.
હું ભાગું ઝોનમાં. અંદર છે, તૈયાર ઉભો છે.
હા
એ ક્રિમિનલ ગયો. તારી બેન ને
હા આને કહેવાય એમાં ગમે કહેવાય, શું કહેવાના
કે જોજે એક વાર તું કલી બધાય ના તે
અગિયાર અગિયાર ત્રણ ત્રણ.
જોય લે તો મોન્ટી ભાઈ મોર થઈ જાય કે નહીં?
મારું ડેમેજ જો ત્રણ હજાર નું ડેમેજ સમજો.
મોન્ટી ભાઈ મોર થઈ જાય કે નહીં? તોય
આને કહેવાય કમબેક, શું કહેવાય?
આ કાળિયો લંડ જેવા ફોનમાં એટલું બધું સારું કેમ રમે?
રે રે રે
ગાઈસ, ગેમ પ્લે બહુ જોરદાર રહ્યું છે, બહુ મજા આવી. સુપર કિલ કર્યા. પહેલી વાર જયુભાઈના કિલ વધારે હતા, પણ મારીથી કોઈ આગળ ન વધી કે.
હમ.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર, અને બન્યા રહો ચેનલની અંદર.